Sat Kaival Saheb. ઉમરાનું નામ આવે એટલે આપણી નજરો સમક્ષ પંચમુદ્રા સિદ્ધ મહાન તપસ્વી રઘુરામજી મહારાજ શ્રીની તસવીર ઉપસી આવે. પવિત્ર તાપી નદીના કિનારે આવેલું એમનું મંદિર નજરે આવે. આ એ જ ભૂમિ છે કે જ્યાં રઘુરામજીએ પાંચ મુદ્રાઓ પૈકીની છેલ્લી બે મુદ્રાઓ સિદ્ધ કરી હતી. આ એ જ ભૂમિ છે જ્યાં પરમહંસ સુખાનંદજી મહારાજ શ્રીએ વિષ્ણુદાસજી મહારાજ તેમજ શાંતિદાસજી મહારાજ શ્રી સહિત અનેક સંતોના સાનિધ્યમાં રહીને દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર રચિત અમુક ગ્રંથોનો પ્રાકૃતમાંથી ગુજરાતી ભાષામાં અનુવાદ કર્યો હતો. આ એ જ ભૂમિ છે જેને આપણા Avichaldasji બાપજીશ્રીએ બાવન વર્ષથી દર વર્ષે કથાઓ કરીને પોતાની વાણીથી પાવન કરી છે અને અહીંના આબાલ વૃદ્ધ સૌના હૃદયમાં જ્ઞાન સંપ્રદાયના સંસ્કારોનું સિંચન કર્યું છે. યાદ છે, બાપજી અનેક વખત કથામાં આપણને કહેતા કે જ્ઞાન સંપ્રદાયમાં દાખલ થવાનો ઉમરો એટલે આપણું આ ઉમરા ગામ. આમ અનેક સંતો મહંતોની કર્મભૂમિ રહી ચૂકેલા આપણા ગામ ઉપર રઘુરામજી મહારાજ અને દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરની સદાયને માટે મહેર છે. એ વાત કોઈનાથી છુપી રહી શકતી નથી. દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર અને મહાન તપસ્વી રઘુરામજી મહારાજ શ્રીના અવિસ્મરણીય મિલનની સાક્ષી રહી ચૂકેલી આપણી આવી પવિત્ર ભૂમિ ઉપર આપણા સંપ્રદાયના મહાન સંત શ્રી રઘુરામજી મહારાજ શ્રીએ એકસો પચીસ વર્ષ પૂર્વે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરનું મંદિર બનાવ્યું હતું અને પોતાના ગુરુ ભગવાન કરુણાસાગરની મૂર્તિની pranpratishtha કરી હતી. અને આ સુખદ પ્રસંગના સો વર્ષ બાદ ઉમરાના ભક્તોએ આ મંદિરના પહેલા માળે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના બાળ સ્વરૂપની મૂર્તિની pranpratishtha કરી હતી. આ પ્રસંગની યાદગીરી ફક્ત ઉમરાના જ નહીં પણ સમગ્ર સંપ્રદાયના ભક્તોના હૃદયમાં સદાયને માટે વસી ગયેલી છે. પોષ સુદ અગિયારસના રોજ રઘુરામજી મહારાજ દ્વારા બનાવવામાં આવેલા આ મંદિરની એકસો પચીસમી Salgiri આપણે સૌ ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે આપ સૌને ફક્ત એક જ વાત જણાવવાની કે આવા પ્રસંગો ઉજવવાનો અમૂલ્ય અવસર આપણા જીવનમાં ફક્ત એક જ વખત મળે છે અને અત્યારે જેઓ હયાત છે તે પેઢી, એ પછી એક માસનું બાળક હોય કે પછી નેવું વર્ષના વૃદ્ધ દાદા દાદી, આ પેઢી ઉપર ખરેખર દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર અને રઘુરામજી મહારાજની મહેર છે. નહીં તો તમે જ વિચારો, બસો પચાસમો વિશ્વ કલ્યાણ મહાન તપસ્વી રઘુરામજી જન્મ જયંતિ મહોત્સવ, બસો એકાવનમો વિશ્વ ઉદ્ધારક પરમગુરુ પ્રાગટ્ય મહોત્સવ અને ત્યારબાદ હવે આપણને ઘર આંગણે એકસો પચીસમો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો આ અમૂલ્ય મોકો મળ્યો છે. હવે પછી વીસ થી પચીસ વર્ષ બાદ જ્યારે આપણે ત્યાં બસો પંચોતેરમો રઘુરામજી જન્મ જયંતિ મહોત્સવ બસો પંચોતેરમો પરમગુરુ પ્રાગટ્ય મહોત્સવ કે પછી મંદિરનો એકસો પચાસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો હશે, ત્યારે આપણા પૈકી કેટલા વ્યક્તિઓ હયાત હશે એ તો ભગવાન જ જાણે. તો સમગ્ર સંપ્રદાયના અને ખાસ કરીને ઉમરાના ભાઈ બહેનોને મારી ખાસ અપીલ છે કે આપણે સૌ એવા પુરુષની કર્મભૂમિમાં જીવીએ છીએ કે જ્યાં ફક્ત જન્મ લેતાની સાથે જ બાળકને કાયમ પંથની ભેટ મળે છે, જ્યાં ઘોડી જેવા મૂંગા પ્રાણીને પણ કૈવલધામ જવાની તક મળી જતી હોય છે. તો આપણે સૌ તો દેવતાઓને પણ દુર્લભ એવા મનુષ્ય અવતારમાં જન્મ લીધો છે. આવો સરસ મજાનો અવસર ચૂકવા જેવો ખરો? તો મારો જવાબ છે ના. હું તો મારા પરિવાર અને મિત્ર મંડળની સાથે આ સમગ્ર પ્રસંગમાં ઉત્સાહભેર ભાગ લઈશ અને તારીખ ઓગણીસ, વીસ અને એકવીસ જાન્યુઆરીના રોજ ભગવાન કરુણાસાગર મંદિર ઉમરા ખાતે યોજાનાર તમામે તમામ કાર્યમાં ભાગ લઈશ અને આ સમગ્ર અવસરને મારા જીવનની સૌથી યાદગાર પ્રસંગની યાદીમાં સામેલ કરી દઈશ. અને તમે? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આ ચેનલ ઉપર તમે પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો. વધુ એક વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. Sat Kaival saheb.